નામસ્મરણ રામબાણ દવા છે. સૂર્ય પ્રકાશ આપે છે અને તાપ ગરમી પણ આપે છે. પ્રકાશ અને તાપને જુદા ન પાડી શકાય. જપ શાંતિ પેદા કરનાર છે. શ્રદ્ધા ન હોય તો જુદી વાત. જેને મુશ્કેલી લાગતી હોય, કોયડામાં આવરાઈ ગયા હોય, ત્યારે મનને હળવું કરવા માટે કોઈ ઉપાય તો લેવો જોઈએ ને? જેણે કરવું હોય તેણે આ ઉપાય લઈ જોવો અને ખાતરી કરવી. જેણે કોયડામાં સબડ્યા કરવું હોય તેને કાંઈ કહેવાનું નથી. જે આવી ગૂંચ કે કોયડામાંથી છુટકારો મેળવવા ઈચ્છે તેને માટે આ રામબાણ દવા છે. જેવી તાવ, ગુમડાની દવા હોય છે તેવી આ કોયડાઓ માટેની દવા છે. સમાજમાં જે ગ્રસિત છે, ત્રસિત છે, આઘાત પ્રત્યાઘાતના સંઘર્ષમાં ખૂંપેલા હોય છે અને જેમને તેમાંથી નીકળવાની ઝંખના જાગે છે, તેને અમે કહીએ છીએ કે ભગવાનના નામ સ્મરણથી ઉકેલ જરૂર થશે. ભગવાનના નામમાં ચેતના શક્તિ રહેલી છે, શબ્દની અસર છે, એ તો કબૂલ કરવું જ પડશે. કોઈને પ્રેમથી બોલાવો તો પ્રેમથી જવાબ મળશે, પણ ગાળ ચોપડો તો ખબર પડે. પ્રેમની વાકધારાની અસર પડ્યા વગર રહેતી નથી. ક્રોધ, ઉદ્વેગ કરીએ તો જુદી અસર થાય. આ હકીકત એટલી સ્પષ્ટ છે કે બુદ્ધિને તે સ્વીકાર કર્યા વગર ચાલે તેમ નથી. આપણને શ્રદ્ધા ન હોય અને સાવ કોરે કોરા હોઈએ ત્યારે પણ જો ભાવનાથી સ્મરણ કરીએ તો તેની જ્ઞાનતંતુ ઉપર જરૂર અસર થાય. ગીતા માતામાં તો ભગવાને કહ્યું છે કે યજ્ઞોમાં હું જપયજ્ઞ છું. આ આચરી શકાય એવું વ્યવહારુ શાસ્ત્ર છે, બધાને એ માન્ય છે. વૈષ્ણવ સંપ્રદાય, શંકરાચાર્ય, રામાનુજ, શીખ, કોઈ પણ પંથવાળા ગીતાને પ્રમાણભૂત ગ્રંથ ગણે છે. જ્યારે શાસ્ત્રાર્થ થાય ત્યારે તેના વચનને પ્રમાણ ગણવામાં આવે છે. જેવું ઈસાઈ લોકોનું બાઇબલ અને મુસલમાનોનું કુરાન, તેવું જ આપણી હિન્દુ સંસ્કૃતિ માટે ગીતા એ હાથમાં રહી શકે તેવું પુસ્તક છે. હરિ ઓમ.